નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 5ના પર્યાવરણ વિષયની તારીખ 22/7/2023 એટલે કે 22 જુલાઈ 2023ના રોજ જે એકમ કસોટી લેવાવાની છે તે એકમ કસોટીના જે મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ એકમ કસોટીનું જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું પણ સોલ્યુશન આપણે આવતીકાલે આપણી ચેનલ ઉપર પણ મૂકી દઈશું અને એની પીડીએફ જે છે તે આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ જશે. તો જરૂરથી આ સોલ્યુશનનો વિડીયો પણ જોઈ લેજો અને તેની પીડીએફનો જો તમારે અભ્યાસ કરવો હોય તો આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ જશે 22 તારીખે, તો જરૂરથી અભ્યાસ કરી લેજો. ચાલો તો શરૂ કરીએ ધોરણ 5ના પર્યાવરણ વિષયની તારીખ 22/7/2023ના રોજ લેવાનારી એકમ કસોટી જે છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો, જેના કુલ 5 માર્ક્સ છે. પહેલો સવાલ, માણસની જેમ માથા પર આગળની તરફ આંખો હોય તેવું પક્ષી કયું છે? તો જવાબ આવશે વિકલ્પ એ, ઘુવડ. બીજું, સાપનો પ્રિય ખોરાક કયો છે? તો જવાબ આવશે વિકલ્પ એ, ઉંદર. ત્રીજું, કયું પ્રાણી રાત્રે મનુષ્ય કરતાં 6 ગણું સારી રીતે જોઈ શકે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, વાઘ. ચોથું, મદારી સાપને શામાં રાખે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, વાંસની ટોપલીમાં. પાંચમું, કયા પ્રાણીની સૂંઘવાની આવડતનો ઉપયોગ ગુનેગારને શોધવા માટે થાય છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, કૂતરો. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશન ઉપર તમે તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફો મેળવી શકશો. જેમ કે જે પ્રશ્ન બેંક છે, 22 જુલાઈ 2023ના રોજ જે એકમ કસોટી લેવાની છે તે એકમ કસોટીની જે પ્રશ્ન બેંક છે એનું પણ સંપૂર્ણ સોલ્યુશન તમે આ એપ્લિકેશન ઉપરથી પીડીએફ સ્વરૂપે અભ્યાસ કરી શકશો. આ ઉપરાંત ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારની સમજૂતી હોય, પાઠની સ્વાધ્યાયના સોલ્યુશન હોય, સ્વાધ્યાયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફો દોસ્તો અહીંથી તમે મેળવી શકશો. પ્રશ્ન નંબર 2, યોગ્ય શબ્દ વડે નીચેના દરેક વિધાનમાં ખાલી જગ્યા પૂરો, જેના કુલ 5 માર્ક્સ છે. પહેલું, ખાલી જગ્યા બિન વગાડીને સાપને નચાવે છે? તો જવાબ આવશે મદારી. બીજું, ખાલી જગ્યા પક્ષી અંધારામાં પણ જોઈ શકે છે? તો ઘુવડ. ત્રીજું, મદારી લોકો જંગલમાંથી એકઠા કરેલા છોડમાંથી ખાલી જગ્યા બનાવતા હતા? તો જવાબ આવશે ઔષધિ. ચોથું, માછલીઓ ખાલી જગ્યા દ્વારા ચેતવણી આપે છે? તો વિદ્યુત સંકેત. પાંચમું, મદારીનું બિન સૂકવેલી ખાલી જગ્યામાંથી બનાવવામાં આવે છે? તો દૂધી. અને છઠ્ઠું, ગરોળી ખાલી જગ્યા ઋતુમાં લાંબી ગાઢ નિંદ્રામાં જતી રહે છે? તો શિયાળાની. ત્યાર પછી આપણે જોઈએ સાતમો સવાલ, આર્યનાથ મદારીના કુટુંબના લોકો ખાલી જગ્યા તરીકે જાણીતા છે? તો જવાબ આવશે કાલબેલિયા. આઠમું, પ્રાણીઓ સ્વાદ, સુગંધ અને ખાલી જગ્યા અનુભવી શકે છે? તો જવાબ આવશે લાગણી. નવમું, ખાલી જગ્યા દરમિયાન જાગતા પ્રાણીઓ થોડા રંગો જોઈ શકે છે? તો જવાબ આવશે દિવસ.
ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચે આપેલા વિધાનો સાચા છે કે ખોટા તે લખો, કોઈ પણ 4, જેના કુલ 4 માર્ક છે. પહેલો સવાલ, કીડી બીજી કીડીને તેની સુગંધથી ઓળખે છે, તો જવાબ આવશે સાચું. બીજું, મદારી ઝેરી સાપને ઓળખી શકે છે, તો જવાબ આવશે સાચું. ત્રીજું, મચ્છરો આપણા શરીરની સુગંધથી આપણને શોધી લે છે, તો સાચું. ચોથું, સાપ ડંખ મારે ત્યારે ઝેર તેના દાંત દ્વારા માણસના શરીરમાં પ્રવેશે છે, તો સાચું. પાંચમું, કૂતરાની સૂંઘવાની શક્તિ ખૂબ જ તીવ્ર હોય છે, તો સાચું. છઠ્ઠું, સ્લોથ પ્રાણી વાઘ જેવું લાગે છે, તો ખોટું. સાતમું, બધા સાપ ઝેરી હોય છે, તો ખોટું. આઠમું, મદારી સાપને પતરાની મજબૂત પેટીમાં રાખે છે, ખોટું. અને નવમું, પ્રાણીઓ આપણા જેટલા રંગો જોઈ શકતા નથી, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં લખો. દરેક પ્રશ્નનો એક ગુણ છે, કુલ 5 માર્ક્સનો પ્રશ્ન છે. એમાં પહેલો સવાલ, મદારીઓ ઔષધિ શામાંથી બનાવે છે? તો ઉત્તર અહીંયા શું આવશે? તો કે મદારીઓ ઔષધિઓ જંગલમાંથી એકઠા કરેલા છોડમાંથી બનાવે છે. બીજો સવાલ, મચ્છર મનુષ્યને કેવી રીતે શોધી લે છે? તો મચ્છર મનુષ્યને તેના શરીરની સુગંધ, પગની પાનીની સુગંધ અને શરીરના તાપમાન પરથી શોધી લે છે. ત્રીજું, સાપ કેવી રીતે સાંભળે છે? તો સાપને કોઈ બાહ્ય કાન હોતા નથી, તે માત્ર જમીન પરની ધ્રુજારી અનુભવે છે અને સાંભળે છે. ત્યાર પછી જોઈએ ચોથો સવાલ, સાપ ખેડૂતનો મિત્ર સાથી ગણાય છે. તો સાપ ખેતરમાં પાકને નુકસાન કરનારા ઉંદરને ખાઈ જાય છે, તેથી તે ખેડૂતનો મિત્ર ગણાય છે. પાંચમો સવાલ, ડોલ્ફિન એકબીજાને સમાચાર આપવા માટે શું કરે છે? તો ઉત્તર, ડોલ્ફિન એકબીજાને સમાચાર આપવા અલગ અલગ અવાજો કરે છે. છઠ્ઠું, ભારતમાં જોવા મળતા કયા પ્રકારના સાપ ઝેરી હોય છે? તો ભારતમાં જોવા મળતા કોબરા, કાળોતરો, રસેલ વાઇપર અને ફુરસા એ 4 પ્રકારના સાપ ઝેરી હોય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. કુલ 2 માર્ક્સનો પ્રશ્ન છે. એમાં પહેલું, પ્રાણીઓ પોતાની ઇન્દ્રિયોથી શું શું કરી શકે છે? તો પ્રાણીઓ પોતાની ઇન્દ્રિયોથી જોઈ શકે છે, સાંભળી શકે છે, સ્વાદ, સુગંધ અને લાગણી અનુભવી શકે છે. ઘણા પ્રાણીઓ તેમના ખોરાકને દૂરથી જોઈ શકે છે. ઘણા પ્રાણીઓ નાનામાં નાના અવાજ સાંભળી શકે છે. ઘણા પ્રાણીઓ તેમના મિત્રોને ગંધથી શોધી શકે છે. ત્યાર પછી બીજો સવાલ, સરકારે જંગલી પ્રાણીઓ બાબતે શો કાયદો બનાવ્યો છે, શા માટે? તો ઉત્તર, સરકારે જંગલી પ્રાણીઓને પકડવા નહીં તેમજ પાસે રાખવા નહીં તેવો કાયદો બનાવ્યો છે. શિકારીઓ પ્રાણીઓને મારીને તેમની ચામડી, નખ, શિંગડા, દાંત જેવા અંગો વેચવા શિકાર કરતા હતા. આવા પ્રાણીઓને બચાવવા આ કાયદો કર્યો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, નીચેના પ્રાણીઓનું કાન બહાર દેખાતા હોય તેવા પ્રાણીઓ અને કાન ન દેખાતા હોય તેવા પ્રાણીઓમાં વર્ગીકરણ કરો. તો જો કાન બહાર દેખાતા હોય તેવા પ્રાણીમાં આવશે બિલાડી, હરણ, સસલું, હાથી, ગાય અને વાઘ. કાન બહાર ન દેખાતા હોય તેવા પ્રાણીમાં આવશે મોર, માછલી, મગર, કબૂતર, ગરોળી અને સમડી. ચાલો, તેના અથવામાં આપણને એક જોડકું આપ્યું છે. એમાં અ વિભાગમાં છે સાપ, તો સાપને આપણે જોડીશું 3 નંબર મદારી સાથે. બીજું છે બળદ, બળદને આપણે જોડીશું 5 નંબર ખેડૂત સાથે. ત્રીજું છે ગધેડું, ગધેડાને આપણે જોડીશું 1 નંબર કુંભાર સાથે.
ચોથું છે બકરી, બકરીને આપણે જોડીશું ભરવાડ સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર જે દર શનિવારે એકમ કસોટીઓ લેવાય છે તે દરેક એકમ કસોટીના જે સોલ્યુશન છે તેના વીડિયો પણ મૂકવામાં આવે છે અને તેની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મૂકવામાં આવે છે. તો વીડિયો અને પીડીએફ બંનેની જે લિંક છે તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી આ તમામ સોલ્યુશનનો અભ્યાસ કરી લેજો.